જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં જેઠ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું. દર મહિને સુદ અને વદ બંને પક્ષમાં ચતુર્થી તિથિ આવે છે. સુદ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચોથ અને વદ પક્ષમાં આવતી ચોથને સંકષ્ટ ચતુર્થી કહે છે. આ ચતુર્થી જો મંગળવારે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહે છે. ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. જ્યારે પણ મનુષ્ય પર સંકટ, કષ્ટ, બાધા આવે ત્યારે તેણે ચતુર્થીનું આ વ્રત કરવું, જેનાથી તેના સંકટનો નાશ થાય છે. મહાદેવજીએ ત્રિપુરાસુરને મારવા માટે આ વ્રત કર્યું હતું. ઇન્દ્રે ત્રણ લોકની સમૃદ્ધિ મેળવવા માટે આ વ્રત કર્યું હતું. જ્યારે વાલીએ રાવણને બાંધી મૂક્યો હતો ત્યારે રાવણે આ વ્રત કર્યું હતું. તેથી તે બંધનમાંથી મુક્ત થઈ ગણેશની કૃપાથી પોતાનું રાજ્ય પાછું સુખપૂર્વક કરવા લાગ્યો. પૂર્વે સીતાજીને શોધવા માટે હનુમાને આ વ્રત કર્યું હતું, તેથી તેને રામચંદ્રની પ્રિયા સીતાજીનું દર્શન થયું. દમયંતીએ નળ રાજાને શોધવા માટે આ વ્રત કર્યું હતું. અહલ્યાને પણ આ વ્રતના પ્રભાવથી પ્રિય પતિ ગૌતમ ઋષિ પ્રાપ્ત થયા. આ વ્રત કરવાથી વિદ્યાની ઈચ્છાવાળાને વિદ્યા મળે છે, ધનની ઈચ્છાવાળાને ધન મળે છે, પુત્રની ઈચ્છાવાળાને પુત્ર મળે છે અને રોગી રોગથી મુક્ત થાય છે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે જાણીશું સંકષ્ટ ચતુર્થી વ્રતની ષોડશોપચાર પૂજા વિધિ. માસ, પક્ષ, તિથિ વગેરેનું ઉચ્ચારણ કરી મને વિદ્યા, ધન, પુત્ર, પૌત્રની પ્રાપ્તિ માટે, સર્વ રોગ દૂર થવા માટે અને શ્રી ગણપતિને પ્રસન્ન કરવા માટે હું સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરીશ, આ પ્રમાણે સંકલ્પ કરવો. પછી સોનાની, રૂપાની, ત્રાંબાની અથવા માટીની ગણપતિની મૂર્તિને જળથી ભરેલા પૂર્ણ પાત્ર તથા બે વસ્ત્ર સહિત કુંભની ઉપર રાખી તેની ષોડશોપચાર પૂજા કરવી. ગણપતિ દેવ કે જેને લાંબુ પેટ છે, ચાર હાથ છે, જેનો લાલ વર્ણ છે, જેણે અનેક પ્રકારના રત્ન અલંકાર ધારણ કર્યા છે, જેના વસ્ત્રો રેશમી છે, જેનું પ્રસન્ન મુખ છે, તપાવેલા સોના જેવી જેની ક્રાંતિ છે, જેનું મોટું શરીર છે અને કરોડ સૂર્યોના જેવી જેની ક્રાંતિ છે, તેનું હું ધ્યાન કરું છું. આ પ્રકારે ધ્યાન કરવું. પછી હે વિઘ્નરાજ, હે જગતના નાથ, હે દેવ દૈત્યોને નમસ્કાર કરવા યોગ્ય, હે અનાથના નાથ, હે સર્વજ્ઞ, આપ કૃપા કરો, હું આપનું આવાહન કરું છું. આ પ્રકારે ભગવાન શ્રી ગણેશનું આવાહન કરવું. પછી હે એકદંત, આપ સર્વ લોકનું રક્ષણ કરનારા છો અને ભક્તોના દારિદ્ર્યને દૂર કરનારા છો, માટે આપને હું નમસ્કાર કરું છું. આમ કહીને વિઘ્ન રાજાને નમસ્કાર કરી આસન આપવું. પછી હે હાથમાં લાડુ ધારણ કરનારા, હે ભક્તોને વર આપનારા, હે દેવોના દેવ, આપ બિરાજો કહીને લંબોદરને પાદ્ય આપવું.
પછી હે મહાકાય, આપ અધર્ય ગ્રહણ કરો કહીને શંકર સુતને નમસ્કાર કરી ચંદનમાં બોળેલું ફૂલ ચઢાવવું. હે સુરવંદ્ય, આપ આચમન કરો કહીને આચમન આપવું. હે ગણપતે, આપ પંચામૃતથી સ્નાન કરો અને પ્રસન્ન થાવો કહીને પંચામૃતથી સ્નાન કરાવવું. હે ગજાનન, ગંગાજળ સ્નાન માટે તૈયાર કરેલ છે એમ કહી સ્નાન કરાવવું. હે શંકરપુત્ર, બે લાલ વસ્ત્રો આપ ગ્રહણ કરો કહીને વસ્ત્ર અને ઉપવસ્ત્ર પહેરાવવું અને જનોઈ પહેરાવવી. હે ગણનાયક, હે પાર્વતીપુત્ર, આપ ઉત્તમ ચંદન ગ્રહણ કરો કહીને ચંદન લગાવવું. હે ગણનાયક, કંકુવાળા સુંદર અક્ષત ભક્તિથી હું આપને આપું છું તે ગ્રહણ કરો કહીને અક્ષત આપવા. હે વિનાયક, આપ સુગંધિત દિવ્ય માલાને ગ્રહણ કરો કહીને પુષ્પમાળા, પુષ્પો અને દુર્વાકુર ચડાવવા. પછી કંકુ, સિંદૂર અને હળદરના તિલક કરવા, સાથે અબીલ ગુલાલ ચઢાવવા. હે ગણનાયક, આપ દશાંગ ગુગળનો ધૂપ ગ્રહણ કરો કહીને વિકટને ધૂપ અથવા અગરબત્તી કરવા. હે સર્વજ્ઞ, ઘીનો મનોહર દીવો ગ્રહણ કરો કહીને દીવો બતાવવો. હે દેવ, લાડુ અને રાંધેલું અન્ન તથા પાકેલા ફળ સહિત છ રસવાળું નૈવેદ્ય છે તે ગ્રહણ કરો કહીને નૈવેદ્ય ધરાવવું. જમાડતી વખતે વચમાં જળ અને ઉત્તરાપોષણ આપવું. છેલ્લે હે વિઘ્નરાજ, જળ વડે આચમન કરો અને આપ સર્વદા પ્રસન્ન રહો આ મંત્રથી આચમન કરાવવું. હે વિઘ્નહર, તાંબુલ ગ્રહણ કરો કહીને વિઘ્નહર્તાને નમસ્કાર કરી પાનનું બીડું ધરાવવું. આરતી બતાવી કહેવું કે હે વિભો, પાંચ વાટવાળા મંગલદીપને ગ્રહણ કરો એમ કહી આરતી કરવી. આરતી થઈ જાય પછી તેને ફૂલ ઓવારી પુષ્પાંજલિ આપવી. આ શાસ્ત્રોક્ત પૂજા છે. ભાવિકે પોતાની શક્તિ હોય તે રીતે પૂજા કરવી. ગોળ, ઘી, ઘઉંના લોટના ષોડશોપચાર પૂજા કરી પાંચ લાડુ ગણપતિને નૈવેદ્ય માટે ધરાવવા અને પાંચ ભક્તિથી દેવની પેઠે બ્રાહ્મણની પૂજા કરી તેને આપવા તથા યથાશક્તિ દક્ષિણા આપવી. પછી રાત્રિમાં વિધિથી ચંદ્રની પૂજા કરી અધર્ય આપવો. હે ક્ષીર સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા અમૃતરૂપ ચંદ્ર, હે શશી, તમે રોહિણી સહિત આ અધર્યને ગ્રહણ કરો. એ મંત્રથી રોહિણી સહિત ચંદ્રને બીજો અધર્ય આપવો. હે ગણેશ, હે સર્વ સિદ્ધિને આપનારા હે દેવ, આપને નમસ્કાર કરું છું. આપ અધર્ય ગ્રહણ કરો અને આપ મારા સંકટને દૂર કરો કહીને ચંદ્રમાની પૂજા કરવી. પછી બોલવું કે હે શ્રી ગણેશ, કૃષ્ણ પક્ષની ચોથને દિવસે ચંદ્રોદય વખતે આપની પૂજા કરી છે અને આપને પ્રસન્ન કરેલા છે. આપને નમસ્કાર કરું છું. આપ અધર્ય ગ્રહણ કરો કહીને ભગવાન શ્રી ગણેશને પણ નમસ્કાર કરવા. અશક્ત હોય તેણે દહીંની સાથે કેવળ અન્ન ખાવું અથવા એક વખત જમવું. પછી હે હેરંબ, હે મદમોહિત સંકટને દૂર કરો, દૂર કરો. આ મંત્રનો એકવીસ વાર જપ કરવો. કથા શ્રવણ કર્યા પછી હે સુરશ્રેષ્ઠ, હે ગણેશ્વર અને હે દેવેશ, આ વ્રત મેં કર્યું છે, માટે મને શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે ફળ આપો અને આપ સુખેથી આપને સ્થાને પધારો કહીને પૂજા પૂર્ણ કરવી. તો મિત્રો, આ હતી શાસ્ત્રોક્ત અને ષોડશોપચાર પૂજન વિધિ. હવે સાંભળશું જેઠ વદ કૃષ્ણ પક્ષની ગણેશ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. શૌનક આદિ મુનિઓએ સૂતજીને કહ્યું, હે સૂતજી, હવે અમને જેઠ મહિનામાં આવતી સંકષ્ટ ચતુર્થી વિશે જણાવો. સૂતજીએ કહ્યું, જ્યેષ્ઠ માસની ચતુર્થીને ગણાધ્યક્ષ ગણેશ ચતુર્થી કહે છે. ગણાધ્યક્ષ એટલે ગણોના અધ્યક્ષને સ્વામી કહેવામાં આવે છે. ભગવાન શિવે શ્રી ગણેશજીને ગણોના સ્વામી તરીકે પ્રતિષ્ઠિત કર્યા છે. આ જણાવેલ વિધિ વિધાનથી તેનું પૂજન કરવું. હવે જેઠ મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. સતયુગમાં પૃથુ નામનો એક રાજા થયો, જેણે સો યજ્ઞો કર્યા. તેના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને ચાર પુત્રો હતા, જે વેદોમાં પારંગત હતા. બ્રાહ્મણે પોતાના ચારેય પુત્રોના વિવાહ વૈદિક રીતથી કરી દીધા. જ્યારે જેઠ મહિનો આવ્યો ત્યારે મોટી વહુએ પોતાની સાસુને કહ્યું, હે સાસુજી, હું નાનપણથી જ ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરતી આવી છું. મેં મારા પિતાને ઘરે પણ આ મંગળદાયક વ્રત કર્યું છે, માટે તમે મને આ વ્રત કરવાની અનુમતિ આપો. વહુની વાત સાંભળી સસરાએ કહ્યું, વહુ, તું બધી વહુઓમાં મોટી અને શ્રેષ્ઠ છે. તને કોઈ પણ પ્રકારની કોઈ અસુવિધા નથી અને ન કોઈ કષ્ટ છે. આ ઉંમર ખાવા પીવાની છે. તું વ્રત શા માટે કરવા માંગે છે? આ ગણપતિજી કોણ છે? વળી તને એની શી જરૂર છે? તેણે વહુને વ્રત કરવાની ના પાડી. થોડા સમય બાદ મોટી વહુ ગર્ભવતી બની. સમય આવ્યે એણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. તેણે સાસુ પાસે ફરીથી વ્રત કરવા માટે આજ્ઞા માંગી, પણ સાસુએ તેને વ્રત કરવાની ના પાડી દીધી. વહુની વારંવાર વિનંતી છતાં તેને વ્રત ન કરવા દેવાથી ભગવાન શ્રી ગણેશ કોપાયમાન થયા અને તેણે મોટી વહુના પુત્રનું અપહરણ કરી લીધું. આ અણધારી ઘટનાથી ઘરમાં બધા લોકો દુઃખી અને ચિંતાતુર બની કહેવા લાગ્યા કે પુત્ર ક્યાં જતો રહ્યો? પુત્રની માતા વિલાપ કરતી પોતાના સસરાને કહેવા લાગી કે પિતાજી, તમે મારું ગણેશ ચતુર્થીનું વ્રત છોડાવી દીધું એટલા માટે મારો પુત્ર ગાયબ થઈ ગયો છે. ક્રોધિત બની શ્રી ગણેશજીએ મારા પુત્રનું હરણ કરી લીધું છે. હવે તમે મને ગણેશ ચતુર્થીનું વ્રત કરવા દો, જેથી ગુમાવેલા પુત્રને હું પાછો મેળવી શકું. શોકમાં ડૂબી ગયેલા સાસુ સસરાએ વહુને વ્રત કરવાની અનુમતિ આપી. ત્યારબાદ દરેક માસની ચતુર્થીએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત પરિવારના બધા લોકોએ કરવાનું શરૂ કર્યું.
થોડા સમય બાદ ગણેશજી વેદોના જાણકાર એવા એક નિર્ધન દુર્બળ બ્રાહ્મણના રૂપમાં ભિક્ષા માંગવા માટે તેના ઘરે આવ્યા. એણે કહ્યું, હે પુત્રી, મને ભિક્ષામાં એટલું ભોજન આપ કે મારી ભૂખ મટી જાય. બ્રાહ્મણની પુત્રવધૂએ ભિક્ષા માંગવા આવેલા બ્રાહ્મણનો પ્રેમથી આદર સત્કાર કરી એને ભોજન આપ્યું અને વસ્ત્રોનું દાન કર્યું. એની શ્રદ્ધાપૂર્વક સેવા ભાવનાથી ગણેશજી પ્રસન્ન બની ગયા અને કહેવા લાગ્યા, હે કલ્યાણી, હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. તું જે જોઈએ તે વરદાન માંગી લે. હું વેશધારી બ્રાહ્મણ ગણેશ છું અને તારી શ્રદ્ધા અને ભક્તિના ફળ સ્વરૂપે જ અહીં આવ્યો છું. બ્રાહ્મણની વાત સાંભળી મોટી વહુ હાથ જોડી કહેવા લાગી, હે વિઘ્ન વિનાયક, જો મારી પર પ્રસન્ન થયા હો તો મારો પુત્ર મને પાછો આપો. હું તેના વગર તડપી રહી છું. તેની વાત સાંભળી બ્રાહ્મણ વેશધારી ગણેશજી બોલ્યા, હે દીકરી, તારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે. તને તારો દીકરો પાછો મળશે. આમ કહી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. થોડા દિવસો બાદ સોમ શર્મા નામનો એક બ્રાહ્મણ એક નાના બાળકને લઈને દયાદેવને ઘેર આવ્યો. એ બાળક દયાદેવનો પુત્ર હતો. પોતાના પૌત્રને જોઈ દયાદેવ ઘણો જ પ્રસન્ન થયો. તેની માતાના આનંદની પણ કોઈ સીમા રહી નહીં. માતાએ પોતાના પુત્રને ગળે લગાડ્યો અને કહેવા લાગી કે ગણપતિજીની કૃપાથી જ મેં મારા ખોવાયેલા પુત્રને પાછો પ્રાપ્ત કર્યો છે. દયાદેવ તો વારંવાર નતમસ્તક થઈ કહેવા લાગ્યા, હે વિનાયક, તમારી કૃપાથી જ મેં મારા ખોવાયેલા પૌત્રને પ્રાપ્ત કર્યો છે. પછી તેણે સોમશર્માને સ્વાદિષ્ટ ભોજન કરાવી વસ્ત્ર વગેરેથી સુશોભિત કરી અને ગોદાન આપ્યું અને ભગવાન શ્રી ગણેશને સ્તુતિ કરી કે હે દેવાધિદેવ શ્રી ગણેશ, આપને મારા નમસ્કાર છે. તમે સર્વ વિઘ્નોને સંકટોને હરીને શાંતિ પ્રદાન કરવાવાળા છો. માતાજી ઉમા માટે તમે હર્ષદાયક અને અત્યંત બુદ્ધિશાળી છો. આ મોહમાયાના ભવસાગરથી તરીને મારો ઉદ્ધાર કરો. હે વિઘ્નરાજ, આપનાથી ભગવાન શંકર ઘણો આનંદ પામે છે. તમારું નિત્ય ધ્યાન કરનારા અને સ્મરણ કરનારને તમે જ્ઞાન અને બુદ્ધિ પ્રદાન કરો છો તથા સંપૂર્ણ દૈત્યોના અને દુષ્ટોના સંહારક આપ છો. એવા વિઘ્નહર્તા આપને મારા નમસ્કાર છે. હે પ્રભુ ગણપતિ, આપ આપના ભક્તોને સર્વ સુખ, પ્રસન્નતા અને પૂર્ણ ઐશ્વર્ય આપનારા અને સમગ્ર યજ્ઞોના એકમાત્ર રક્ષક છો તથા ભક્તોના સર્વે મનોરથોને પૂર્ણ કરવાવાળા હું આપને પ્રેમપૂર્વક નમસ્કાર કરું છું. આ પ્રમાણે ભગવાન શ્રી ગણેશને સ્તુતિ કરી. આ પ્રમાણે જેઠ વદ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત કરવાથી વિદ્યાની ઈચ્છાવાળાને વિદ્યા પ્રાપ્ત થાય છે, ધનની ઈચ્છાવાળાને ધન પ્રાપ્ત થાય છે, પુત્રની ઈચ્છાવાળાને પુત્ર પ્રાપ્તિ થાય છે અને રોગી રોગમાંથી મુક્ત થાય છે. જ્યારે પણ મનુષ્ય પર સંકટ આવે છે ત્યારે તેણે આ વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રત કરવાથી તેના સંકટ, કષ્ટ આદિનો નાશ થાય છે.
ધર્મ, અર્થ, કામ, મોક્ષ સિદ્ધ થાય છે. હે વિપ્રો, સર્વે કામને અને અર્થને સિદ્ધ કરનારા આ વ્રત જે કરે છે તે આ લોકમાં મન માનતા ભોગ ભોગવી અંતે ગણપતિના લોકને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી જેઠ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.